કેટલા વાગ્યા? હવા બે થયા અને કામકાજ ચાલુ થી છે.
તો તો સૌથી પહેલા અત્યારે બ્લોગ ચાલુ કરી રહ્યા છે. એટલે બધા કેમ છો? હવે બધા મજામાં છો? તો બધાને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય દ્વારકાધીશના, હર હર મહાદેવ.
મહાદેવ.
તો અત્યારે છે ને આ આ ધોવા કાઢ્યા હતા બધા કવર, એટલે મેં નહીં ધોયા પણ ઘરના મેમ્બરે ધોયા છે. પણ આ વસ્તુ એવું છે કે ફિટ કરવા સોફા આખા ખસેડવા પડે, એટલે સોફા ખસેડવા, હા, એટલે કાઢીને પછી આપણે આ લગાવવાનું, કારણ કે નીકળી શકે, આ સોફા ખસી શકે એમ છે જ નહીં.
આખું એટલે સોફા ખસેડવાનું કામ પપ્પાનું.
આ ભારે છે ને, આ બી એના અંદર વજન ભરેલું છે.
પપ્પા બોડી બિલ્ડર છે એટલે
બોડી બિલ્ડર એટલે ડબલ કવર ચડાવવાનો, બોલો, એક આ બી ચડાવવાનું અને એના ઉપર આ રંગીન ચડાવવાનું.
આવા આવા રંગીન ચડાવવાના ધંધે લગાડાય છે.
ધંધે ધંધે લગાડનાર તો જુઓ પેલા.
હું બતાવી ધંધે લગાડનાર અને મને અહીંયા ધંધે લગાડીશ પોતું કરવા. ના, અહીંયા પોતે ધંધે લાગી છે. જય જાગા છે, જાગા છે. Good morning.
Good morning.
હજુ તો ગુડ નાઇટ થશે ને.
ના, હવે ગુડ આફ્ટરનૂન થયો.
લ્યો, હું ભણ્યા.
તો તું હવે ઊંઘે ને,
હા, તો હવે તો ઊંઘું ને, હવાની છ વાગે ઊંઘી, થાકી ગઈ છું બરાબર ની. આજ તો ચડી ઉતરીને ધોઈને કપડાં પહેર્યા.
તું ઊંઘે એટલે તાર ગુડ નાઇટ, ઉઠે એટલે morning.
તો હેલો guys, good morning, જય sorry good afternoon, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ.
Good afternoon. ભૈરા બંધ કરજે પંખો.
સ્વાગત છે તમારું અમારા બધાના ચીડિયા ઘરમાં અને ગોસ્વામી ફેમિલી વ્લોગમાં.
vlog.
બરાબરની છે ને આજે આખો લાય લાય ભરસે, એટલે અમને થોડી કલાક રેસ્ટ કરું. હજુ તો મારે બ્લાઉઝ સીવાનો અધૂરો રહ્યો છે, બે દાડા પહેલાં તો તે સીવો, પણ કલાક આરામ કરી લઉં અને પછી પાછી લાગી જાઉં મારા કામ ધંધે.
અમને વખમાં પોણી આવતા હતા સ્કૂલમાં.
તો તમને તો આવે, તમે હું કામ કરો છો? તમે જાણે જોઈને જાગો છો.
અમે ચાર સાડા બારે તો આપણે બધા આયા ને ભાઈ ઊંઘ્યા.
હા, એ પછી કોઈ તો સાડા બારે નહીં આવ્યો, પોણા બારે આવ્યા હતા.
હા બાર, હા પોણા બાર.
આવીને તરત ઊંઘી જવાય.
પણ આ તો અમે બધા થરવાન બધા લાઈટો ચાલુ ચાલુ રાખીને કુદા કુદ કરે, પછી ચોથી ઊંઘ આવે આ માણસનો.
ત્યાં કુદવાય કુદવાય બધું ઈ જવું પડે, બધું ટેવાવું પડે.
લાઈટો ચાલુ રાખીને ઊંઘ ના આવે.
હા, સારું.
હા, ગુડ નાઇટ. ચલો.
શું કરો છો અત્યારે તો?
કલર.
હા, તને આવડે છે કલર કરતા?
કલર.
શું છે તે એરિયા?
આ બહાર ના નીકળ્યું.
એટલે શું છે, શેમાં કલર પૂરે છે તું?
ચોપડીમાં.
ચોપડીમાં પણ કલર શેમાં પૂરે છે તું? શું છે તું રંગે છે?
અચ્છા, શું એમ?
એપલ.
એપલ. તે એપલ કયો કલર હોય?
રેડ.
રેડ કલર હોય. હમ બહાર ના નીકળી.
આ.
સ્કૂલમાં આવું કરવાનું છે?
મેં કીધું આમ આંગળીથી કરતે ના, આંગળી નહીં.
ના, પીંછીથી જ કરાય.
ના, ઓલો ખબર અમુક વખત આમ આંગળીથી આમ આમ કરે.
આંગળીથી ના કરે, શું કહેવાય, પીંછીથી જ કરે ને તું? હમ.
પીછી પકડતા
વ્હાઈટ વ્હાઈટ થતું રહ્યું.
વ્હાઈટ વ્હાઈટ થઈ ગયું.
હવે આ ગ્રીન બાકી રહ્યું. ગ્રીન.
આ આ કર દો.
ઓકે, કરી દો.
પછી પછી શું કરવાનું? હમ પડે છે.
હમ, લૂછી દેવાનું, પછી ગ્રીન લેવાનું ને? ક્યાં કરવાનું છે? ગયું બહાર.
એ તો થોડું જ આવ્યું.
થોડું જ ગયું.
હમ.
ઓકે.
ડન, પૂરું.
તો જો ભાઈ, હવે બે જણા ભેગા થઈને કલર પૂછશે અને આ અમારે સેલ્ફી લે છે. કઈ રીતના સેલ્ફી લેવાની? ચીઝ.
ચીઝ કરજે, ચીઝ ચીઝ. લા, હું કરું હું કરું હું કરું હું કરું હું કરું.
ચીઝ કઈ રીતે કરવાની?
આ આમ બે આગળ બતાવો છો.
હા, બે પેલા હાથની ને એક પેલા હાથની. ચીઝ.
ત્રણ આઈ, ત્રણ આઈ.
અને આ બધું બગાડે છે, બગાડે છે. કલર પૂરો છે અત્યારે.
કલરફુલ.
ઓકે. તો અત્યારે વાગે છે સાંજના સાડા ચાર અને અમે લોકો નીકળ્યા છે dabhoda હનુમાન દાદાના દર્શન કરવા માટે. આમ અમે મંગળવારે જ જઈએ છીએ મોસ્ટલી, રેર કેસમાં જ શનિવારે જતા હોઈએ છીએ, પણ મંગળવારે જ જઈએ છીએ.
પણ મને
સાળંગપુર જવું તો બી મંગળવારે જ જતા હોઈએ છીએ. એટલે આજે હતો મંગળવાર અને ગયા મંગળવાર જવું હતું, પણ કામ આવી ગયું એટલે મેર ના પડ્યો, બહાર હતા એટલે. ચલો આજે જતા આવીએ. લેટ થઈ ગયા છે થોડા, પણ દાદાનો બોલાવો છે તો જતા આવીએ.
પણ મને મૂન બોલ બ્લુ કલર લેવો.
એટલે હનુમાન દાદાના દર્શન કરવા જઈએ છીએ. આપણો મૂન બોલ લેવા નથી જતા.
હમ જે જે કરવા જઈએ છે.
પણ મને પણ મને બ્લુ કલર મૂન બોલ.
એ
તો એવું જરૂર જઈએ એટલી વાર આપણે લેવો જ. હે,
પણ
અથર્વ આવું માંગે ને એટલે હવે એને નહીં લાવવાનું.
વસ્તુ તો તોડી નાખે છે આજે.
ના, એને મૂન બોલ લઈ આવવાનો, પછી આવતી વખતે એને બીજે ક્યાંય લઈ નહીં જવાનું એમ.
તોડી ઘરે મૂકી જવાનું.
હા હા, એવું જ કરવાનું છે.
બસ, તો તું બધે આવી રીતે વસ્તુ માંગે ના ચાલે.
પણ મને મૂન બોલ બ્લુ કલર.
તો બે તો બે તો મૂઠ નથી ગયો, તોડી તોડી પેલા કરી નાખ્યા, નવા નવા તોડી નાખ્યા.
ત્રણ મૂન બોલ તોડ નાખ્યા ઘરમાં, ત્રણ લાયેલા. હમ તોડી નાખે વસ્તુ તો તું સાચવતો છો નહીં.
મને એક એક મૂન બોલ નહીં તોડી નાખું.
તો તોડી જ નાખે છે બધા મૂન બોલ, એટલે બધા મૂન બોલ તોડી નાખે છે.
તું તો રોજ એવું કહે છે કે નહીં તોડવું.
એક નહીં તોડી નાખ.
એક વસ્તુ ચોવીસ કલાક ના હાચવે રહે, ચોવીસ કલાક તો તૂટી જ જાય.
જો કપાસ કપાસ કપાસ
પણ
કપાસ.
કેવું બહાર
તો રૂ કેવું દેખાય?
અને
દોરું દોરું સફેદ.
હમ
બસ આજ ઈચ્છા થઈ ગઈ એટલે નીકળી ગયા તારા.
આપણું ખેતર હશે ખબર છે અહીંયા?
મને
આપણું ખેતર,
હા, રેલ બનાવી નથી.
તો વિડીયો બનાવ્યો હતો ને.
ઓ આપણું ખેતર ને ઘઉં વાળું એ જે આગળ આવશે.
આમાં
તો ભાઈ અમે ઘઉં વાળું ખેતર અમે
ના, જે આગળ આવશે.
એક આડ્યું, એક આડ્યું,
આવ્યું હતું ને, તો ખેતર આવશે.
જો વાડવા આયા તા.
અત્યારે જોઈએ શું વાયુ છે ભાજ્યાએ, પછી ખબર પડે
એક આડ્યું.
આપણા ખેતરમાં શીખવું આવ્યું છે આમાં ભાઈ છે.
ભાજ્યાએ શું વાયુ જોઈએ છે.
ના, આપણે અંદર ગામમાં ના ગામના રોડ ઉપર હતું.
આ એ ગામના જ રોડ ઉપર છે.
dabhoda બધું. સાચી વાત.
બેસી ગયા પાઠ ધરવા. માળા લઈ લો પેલી બાજુ, પેલી બાજુ માળા લઈને બેસી જાઓ બધા.
લાઈટ નહીં.
આ બાજુ પડી, પેલી બાજુ રહી માળા રહીને હનુમાન ચાલીસા રે વાંચ્યો હતો. નવ વાગે નાખી હતી યાર, કેવી રીતના વાત કરે છે તું?
મોડી જ નાખી હતી.
શું તંબુરો મોડી નવ વાગે મેં નાખી લે.
બધા લેવા વહેલી જવાની હોય.
લેવા વહેલી જવાની એ વાત કર, મૂકવા વહેલી જવાની એ નહીં કહેવાનું. નવ વાગે તો તડકો ચાલુ થાય અને મેં જ્યારે મૂકી ત્યારે મને એવું થયું કે દસ મિનિટ આ તડકામાં બેસું તો વિટામિન ડી મળે.
બેઠા
હું બે નીચે પેલું એડિટિંગ નતું કરવાનું મારે.
તારે હું વળી
ખાતા ખાતા
હું વળી આમ સોડા જઉં છું અને આ બધા ખાધા જશે.
ખાવું તો પડે ને. સાચી વાત.
તો મને બોલાવતા નહીં.
તારે નહીં ખાવું. તું તો હમણાં કહેતી હતી કે મારું વજન વધી ગયું, હવે નહીં ખાવું.
ખાવું તો પડે.
તો ભાઈ અમે એવા હલવા આવ્યા છે ને જોરદાર,
બધી બાજુથી આવી છે.
અને જોડે જોડે તારીખો આવી જાઓ. સાસણગીરનો ઓર્ડર આવ્યો છે, પછી દ્વારકાનો ઓર્ડર આવ્યો છે અને જમ્મુ કાશ્મીરનો ઓર્ડર આવ્યો છે.
દ્વારકા.
તો તું જવાઈ
જવાઈ તો મેં કેન્સલ રાખ્યું પાછું.
હમ ખબર ક્યાં જવા છે.
એકલું અંગત બધું આવ્યું પણ આવતું નતું, આવતું નતું.
હમ
અને નજીકમાં સુરતનો ઓર્ડર છે.
હમ
હમ હમ
સુરતવાળા તૈયાર થઈ જતા આવીએ છે.
હમ અમે આવી રહ્યા છીએ.
જોજો જોજો, મારી ચમચીમાં કાટ ન કરતા.
કોઈ કાઢતું નહીં, તાર પડી જાય, લેતા નહીં આવડતું.
તો ભાઈ સુરત આવી રહ્યા છે અમે ફરવા માટે.
જેને મળવું આવી જજો.
લક્ઝરી નહીં જો, એ તો કે લક્ઝરી જવાનું, ગાડી લઈને જે ફરતે આપણા આપણા ટાઈમે આવતું, પછી રિટર્ન લક્ઝરી રાત્રે આવતી હોય છે, એટલે ધંધો નહીં. આ તો આપણા ટાઈમે નીકળે, સવારે ચાર વાગે નીકળી જઈએ ને દસ વાગે પહોંચી જાય.
હા, એને એવું એમને એવું છે કે આપણે અમે બે જ પણ ના, આપણે પાછું મારતો આવવાનું એટલે પછી
ના ભાઈ નહીં, ધંધો જ ના થાય. કહેવાય છે ને બાળપણ અને ઘડપણ. કાલે અથર્વની ગાડીઓ રમતી હતી મારી મમ્મી, અને આજે જો આ
આ છે ને, આ પેલી ઢબુડી અમાવાળી આવી હતી ને, તે રિહોણી હતી, તેને રમાડતી હતી.
કર્યું નાખ્યું જો જે કશું કર્યું
તે બાપી જો આ બધું નાખી દે, પાછી જતી રહે.
જતી રહે. તો જો ભાઈ ડાઇનિંગ ટેબલ બનાવી છે અને ખુરશીઓ બનાવી છે,
એ આ ડાઇનિંગ ટેબલ અને આ બે બે ખુરશીઓ બનાવી હતી, બે ખુરશીઓ બનાવીને બાકી છે.
બાકી છે. અને આ ભાઈના જ હવારના મંડાયા છે તો કલર કરવા છે, બસ કલર જ કરવા છે ને અત્યારે તારે?
અને બીજા મહેમાન
ઓકે, તાર બેનને ફોન કરવાનો તો રહી જ જોઈએ, તાર બેનને ફોન કર્યો તો સારું હતું.
એ કઈ અમે ખુરશી બનાવ.
અને અહીંયા મેડમ બનાવી રહ્યા છે ખાવાનું. ખાવાનું કે જમવાનું?
જે કોઈ ખાવાનું કહો, જમવાનું કહો, નાસ્તો નાસ્તો કહો, બધું કહીએ.
અમે તો મહેસાણા એટલે અમે ખાવાનું કહીએ, તમે શું કહો?
નાસ્તો, ખાવાનું કહો, જમવાનું કહીએ.
એવું
ચલો જમવા, ચલો પેટનો ખાડો પૂરવા.
એટલે વઘારેલ જ છે કે બાકી જ વઘારવાના?
વઘાર રેડું જ છું, આ બાજુ બનાવી રેડી દીધો છે.
એટલે ઉપર અચ્છા, બનાવીને ઉપર રેડી જ દેવાનો.
રેડી જ છે. બે આવું બે જાઓ. મમ્મીને બે છોકરાએ ખાઈ લીધું છે, આપણે ચાર બાકી છે.
ત્યાં જોડે જ બેસે. બે હા, તો બેસીએ તને જોડે જ બેસીએ ને.
હવે બે ડીશ બાકી છે
આમ એવું કહે બધા જોડે બેસો ને જમવા તો સારું એમ, ઘરમાં બી સારું ને બધી રીતે બી સારું.
તો આપણે દરરોજ બેસે જ છે.
આપણે તો રોજ હોય જ છે, આપણે બે ટાઈમ હોય છે.
પછી સવારે જોડે ને સાંજે જોડે.
હમ હમ
હવે બે થાળી છેલ્લે બાકી છે, પછી પૂરું.
મામાને ઘેર જવાનું હતું ભાઈ આજે. અમારા અમારા મામા અહીંયા રહેવા આવ્યા છે, તેમના ઘેર જવાનું હતું, પણ આજે મેળ નહીં પડે.
ખાવામાં નવ સાડા નવ થઈ
ખાવામાં લેટ પડે અને અમે થોડુંક બીજું કામ છે એટલે નહીં મેળ પડે. કાલ એવું લાગે કાલ બપોરે રાઉન્ડ મારતા આવીએ.
તો એવું કરવાનું.
કાલ બપોરે રાઉન્ડ મારતા આવીએ ને આપણે સવારે આપણું આવો કોમ પતી જાય છે, બપોરે રાઉન્ડ મારતા આવીશું, કલાક બેસીને પછી પાછા, પછી નેક્સ્ટ ટાઈમ રાખીશું બીજું બધું.
છોકરો લઈને આયા બસ.
પાર્લરમાં નહીં જવાતું. પાર્લરમાં જો મારે બ્લાઉઝ અધૂરો પરમદાર.
હે, છોકરો લઈને આયા બસ.
હા મમ્મી, હા એ જ ને, છોકરો લઈને આવીને પછી જ જવાનું ને. વહેલું વહેલું તો જવાતું હશે, બપોરે જ જવાય. તો આ બધું ભરાઈ ગયું છે ને, હવે અહીંયા અમારે જમવા બેસવું છે. જમવાનું તૈયાર થઈ ગયું છે, જમવાનું તૈયાર થઈ ગયું એટલે હવે બેસી જવું પડે. ચટણી બનાવી દીધી છે. આ ચટણી છે શું છે?
બે ચટણી છે,
એ નહીં, અંદર છે ડબ્બા.
તીખી છે.
તો ચટણી તમને બનાવો, અમારે સ્પેશિયલ ચટણી માસ્ટર છે એ બહુ
ના,
ટોપરા ના ટોપરું પડી હતું તે
મસ્ત ચટણી બનાવે છે હમણાં. હા,
ટોપરું પડી, ટોપરા ચટણી ના બનાવીએ.
રહી ગયો, નેક્સ્ટ ટાઈમ આવો.
એ ભૂલ મારી નાખી
મટન ખાય મટન.
શું કરે છો?
હાય,
હળદર વાળું દૂધ પીવું.
શું કરે છે? ઓકે, હળદર દૂધ પીવો એમ ને.
હમ.
બોલો મારી નાખી.
ઓકે, આ બધું જેમ બૂમો પાડી છે અહીંયા. શું છે તારે ભાઈ?
મારા ઉપર પડ્યો,
તો આપી ના દેવાય ગાલ ઉપર ધડામ દઈને?
ઉપર નાખ્યું મારું. બહુ હમણાંથી પણ ગયો છે.
ઓય,
તારું કોઈને ગોઠવું નહીં. હારું હારું તે પાછા હમણાં એક પટાર ને ગાલ ઉપર
આપી દેવાનું મમ્મી, ચોટા દેવાનું નહીં.
આઈ રહ્યું છે, આઈ રહ્યું છે.
હમ
હજુ બાર થોડીક કઈ થા. એ
એને અમે ઊંઘ જ આવી છે. ખુશી કવિ
હવે કારણ હવે પહેલા સ્કૂલ જવાનું એટલે હોય છે.
કવાય હું છે બેટા.
એવું
કાલ તો ઊંઘી હતી વેલા.
આ ન મોકલી દે ને, બીજા કોઈ નહીં મોકલવો.
એ જો, આ જ્યો નતો તે
એ તો આપણે ફોન કરેલો, એડમિશન કરે ત્યારે ને.
ઉઠે તો જ સાડા આઠ વાગે ઉઠે તો જ સાડા આઠ વાગે હું મોકલે. તમે બધા કાલ ઉઠાડી દેજો વહેલો, હું મોકલી દે. આ બે જો અડધી રાત્રે
ઉભો પેલો કહું લે
પકાવે છે બોલો.
શું કરે છે?
Three two one.
પણ હના માટે પકાવે છે?
એવું કર્યું પણ
લે
તું હારી ગયો, તું હારી ગયો.
એ ગ્રીન ટી શર્ટ.
અથવા ગયો ભાઈ બોલી.
Three two one go. તું હારી ગયો, તું હારી ગયો.
અરે અરે,
આપણે ગમે ત્યાં કરવાના જ હરાવવાનો.
આવું કરે છે? શેવડો ચો નાખે છે? સાડી નહીં બુના, ધાબળો છો.